રથયાત્રા પહેલા શહેર એસઓજીની કાર્યવાહી. એસઓજી દ્વારા લિંબાયત વિસ્તારમાંથી ત્રણ રિવોલ્વર કબજે કરી. Surat શહેર એસઓજી પોલીસે સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતા એક યુવકની ત્રણ રિવોલ્વર સાથે ધરપકડ કરી છે. આ યુવક પાસેથી એકત્રીસ વર્ષ જૂની ત્રણ રિવોલ્વર મળી આવી છે. Surat પોલીસે પરવાના વિના હથિયાર રાખવાનો ગુનો દાખલ કરીને યુવક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અહીં ઉલ્લેખનીય છે કે આ યુવકે ઓગણીસો ને ત્રાણુંના મુંબઈ બ્લાસ્ટમાં પિતા ગુમાવ્યા હતા. ત્યારબાદ ફાટી નીકળેલા કોમી રમખાણ સમયે એક થેલીમાં રહેલી ત્રણ રિવોલ્વર મળી આવી હતી. મળતી માહિતી પ્રમાણે રથયાત્રાને લઈને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એસઓજીની ટીમના માણસો Surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે એક યુવકના ફ્લેટમાં રિવોલ્વર છુપાવી રાખેલી છે. બાતમીના આધારે પોલીસે લિંબાયતના ડુંભાલ પાસે આવેલા બાલાજી હનુમાન મંદિર નજીકના અંબાજી એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર ત્રણમાં રેડ કરી હતી, જેમાં આરોપી મેહુલ નરેશચંદ્ર ઠક્કર પાસેથી ફ્લેટમાં સંતાડી રાખેલી પરવાના વગરની ત્રણ રિવોલ્વર મળી આવી હતી, જેની બજાર કિંમત દોઢ લાખ જેટલી થાય છે. હાથ બનાવટની રિવોલ્વર ક્યાંથી, કોની પાસેથી લાવી પોતાની પાસે રાખી હતી તે બાબતે પૂછપરછ કરતા આરોપી મેહુલે કબૂલાત કરી કે વર્ષ ઓગણીસો ને ત્રાણુંમાં તેના માતા પિતાજી સાથે મુંબઈ વિરાર પુરુષોત્તમ પારેખ માર્ગ યુનિક એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર ત્રણસો ને સાત ખાતે રહેતો હતો. ત્યારે દાઉદ ઇબ્રાહીમના માણસોએ મુંબઈ શેર માર્કેટમાં બોમ્બ બ્લાસ્ટ કરાવ્યો હતો અને મુંબઈમાં કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા. આ સમય દરમિયાન તેના પિતાનું અવસાન થયું હતું. મુંબઈના ઓગણીસો ને ત્રાણુંના કોમી રમખાણ દરમિયાન આરોપી મેહુલને વિરાર રોડ ઉપરથી કાપડની થેલી મળી હતી, જેમાં ત્રણ રિવોલ્વર હતી, જે ત્રણ રિવોલ્વર પોતાના ઘરે લઈ જઈને યુવકે સંતાડી દીધી હતી. ત્યારબાદ ઓગણીસો ને પંચાણુંમાં તે પરિવાર સાથે Surat રહેવા આવી ગયો હતો. ત્યારે સામાનની અંદર સંતાડી ત્રણેય રિવોલ્વર પણ સાથે Surat લાવ્યો હતો. હાલ તો પોલીસે આરોપી વિરુદ્ધમાં લિંબાયત પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારની અંદર એક બાલાજી હનુમાન મંદિર પાસે ફ્લેટ નંબર ત્રણમાં ડુંભાલ વિસ્તારની અંદર મેહુલ નરેશચંદ્ર ઠક્કર જે રહે છે તેની પાસે ગેરકાયદેસર હથિયાર છે. તો એસઓજીએ ત્યાં રેડ કરી અને એ દરમિયાનમાં એસઓજીને ત્રણ રિવોલ્વર મળી આવેલ છે, જેની કિંમત એક લાખ ને પચાસ હજાર જેવી થાય છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? હથિયાર ક્યાંથી લાવ્યો હતો?
હા, આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા એવું મળેલું છે કે ઓગણીસો ત્રાણુંમાં જ્યારે મુંબઈમાં બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારે આ જે ફેમિલી છે એ મુંબઈમાં રહેતું હતું, ત્યારે તેને વિરાર રોડ ઉપરથી એક થેલી મળી આવેલી હતી અને તેની અંદર તેને આ ત્રણ હથિયારો મળ્યા હતા. ત્યારબાદ તેઓએ તે સંતાડીને રાખેલા હતા અને ઓગણીસો ને પંચાણુંની અંદર આ Surat રહેવા માટે આવેલા અને ત્યારથી તેઓ લિંબાયતમાં રહે છે અને હોલસેલ શાકભાજી લઈ અને રિટેલમાં હોટલોમાં પ્રોવાઈડ કરવાનું એ લોકો કામ કરે છે. અને આ હથિયારનો અત્યાર સુધી આ લોકોએ કોઈ ઉપયોગ કરેલ નથી એવી અમને પ્રારંભિક વિગત જાણવા મળેલ છે.
એક બોમ્બ બ્લાસ્ટના આ એક વેપન્સ હતા, એ એ સમયે ઉપયોગ થયો હશે, તો આ એક મુદ્દામાલ બી કહી શકાય ને એ વખતના પહેલા.
હા, ઓગણીસો ત્રાણુંમાં જે બોમ્બ બ્લાસ્ટ થયા હતા ત્યારથી આ લોકોએ લાવીને સંતાડી જ રાખેલા, પરંતુ આપણી જે ઇન્ફોર્મેશન સતત મેળવવાની જે વૃત્તિને અત્યારે જે રથયાત્રા આવી રહી છે એટલે ગેરકાયદેસર હથિયો હથિયારો કબજે કરવાની એક ડ્રાઈવ ચાલી રહી છે. ડ્રાઈવ દરમિયાનમાં ઇન્ફોર્મેશન મળી એટલે અત્યારે આ હથિયારો પકડાયેલા છે.
સ્થાનિક સ્થાનિક પોલીસને આ બાબતની જાણકારી આપવામાં આવશે surat પોલીસ દ્વારા?
સ્થાનિક લિંબાયતની અંદર જ આ ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત સ્થાનિકને પણ એવું આ ડ્રાઈવ ચલાવી અને લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવા માટે સૂચના અમે કરેલ છે.
આરોપીએ જે મુજબ જણાવ્યું છે કે મુંબઈના વિરાર ખાતેથી થેલીમાંથી.